તો ધોળાવીરામાં જવા માટે આપણે રસ્તામાં અત્યારે છીએ અને અત્યારે એક ટોલ ગેટનું પણ કામ ચાલે છે. ઓલમોસ્ટ અપડેટ તમને આપું તો રસ્તા અહીંયા સારા છે. ભુજથી ધોળાવીરા જતા આપણે રસ્તામાં ખાવડા આવે છે. આપને ખાવડાવાળા ખાવડાવાળા મીઠાઈમાં સાંભળ્યું તો બધી જગ્યાએ બહુ છે, પણ આપને આપણે આમ તો ખાવડાવાળાનું રાજકોટ ને ભુજ ને બધી જગ્યાએ બ્રાન્ચ છે, ત્યાંથી લેતા હોય, પણ હવે આ રૂબરૂ ખાવડા જ આવ્યા હતા અને ત્યાંથી લીધું છે. મેઇન તો એની ખૂબી એ છે કે અહીંયા દૂધનું ઉત્પાદન ને દૂધ બહુ વધુ દુધાળા ઢોર હોય. માવાનું
ખાવડા એક બ્રાન્ડ છે, એમાં મિલાવટ કોઈ વસ્તુ નેચરલ જ મળે છે.
ખાવડાવાળાની જે રાજકોટ ને ભુજ ને જે ત્યાંથી તમે લઈ જઈ કાયમ.
એ ખાવડાવાળા નથી.